પાકિસ્તાન અને પાકિસ્તાની આતંકવાદીઓ સામેના ઓપરેશન સિંદૂરમાં ભારતે મુખ્યત્વે ત્રણ પ્રકારના શસ્ત્રો વાપર્યા છે. એકનું નામ છે scalp missile, બીજાનું નામ છે hammer missile અને ત્રીજાનું નામ છે કામિકાજી ડ્રોન. scalp missile અને hammer missile છે એ બંને વાયુસેનાના શસ્ત્રો છે. કામિકાજી ડ્રોન છે Indian army એટલે કે ભારતીય ભૂમિદળનું શસ્ત્ર છે. Opration Sindoor એ રીતે આ બંને સેનાઓ, વાયુસેના અને ઇન્ડિયન આર્મીનું જોઈન્ટ ઓપરેશન હતું. scalp missile છે એ પાંચસો કિલોમીટરની રેન્જ ધરાવે છે, તેરસો કિલોગ્રામ વજન છે અને એમાં સાડા ચારસો કિલો વોરહેડ એટલે કે બોમ્બ, દારૂગોળો હોય છે. એ એર ટુ સરફેસ પ્રકારનું મિસાઇલ છે, એટલે કે હવામાંથી જમીન ઉપર પ્રહાર કરવા માટે કામ લાગે. મિસાઇલના વિવિધ પ્રકારો હોય છે, એમાંનો એક છે એર ટુ એર, એટલે કે હવામાંથી હવામાં. એટલે એક વિમાને બીજા વિમાનને તોડી પાડવું હોય અથવા કોઈ આકાશી ટાર્ગેટ તોડવો હોય તો એર ટુ એર મિસાઇલ. વિમાને કોઈ જમીન ઉપર ટાર્ગેટ તોડવો હોય તો એર ટુ સરફેસ મિસાઇલ વપરાય. ભારતે જે નવ ટાર્ગેટ ઉડાવ્યા એ આતંકવાદી અડ્ડાઓ હતા, જમીન ઉપર હતા, નક્કી હતા, સ્થિર હતા, એ ત્યાંથી મૂવ થવાના નહોતા, એટલે આ પ્રકારના મિસાઇલ સૌથી વધુ કામ લાગે. એર ટુ સરફેસ છે એનો મતલબ એમ કે કોઈ વાયુસેનાના વિમાનમાં ફિટ કરવા પડે, કારણ કે આકાશમાં જઈને આપણે આમ મિસાઇલ છોડી નથી શકતા. એ જે વિમાનમાં ફિટ થાય છે એનું નામ છે રફાલ. ભારતે જે નવા રફાલ વિમાનો વસાવ્યા એમાં એનો આ પહેલી વાર યુદ્ધ જેવી સ્થિતિમાં ઉપયોગ થયો છે. સ્કલ્પ રફાલ ઉપરાંત મિરાજમાંથી પણ ફાયર થઈ શકે છે, પણ ભારતે રફાલનો ઉપયોગ કર્યો. મિસાઇલની બીજી વિશિષ્ટતા બહુ મહત્ત્વની છે કે એમાં ટાર્ગેટનો ફોટો અપલોડ થયેલો હોય, એટલે કે આ મકાન તમારું ટાર્ગેટ છે, આ આતંકવાદી અડ્ડો તમારો ટાર્ગેટ છે, એનો ફોટો મિસાઇલના કમ્પ્યુટર પાસે હોય, એ ચેક કર્યા કરે કે ટાર્ગેટ સાચો છે, સાચો છે, સાચો છે. સાચો ટાર્ગેટ મળે પછી જ એ ત્યાં પ્રહાર કરે. ધારો કે સાચો ટાર્ગેટ નથી મળતો તો શું થાય? તો એ મિસાઇલ ગમે ત્યાં નથી ફૂટતું, એ નાગરિક વસ્તી ઉપર નથી જઈને પડતું, એ કોઈ બિન વસ્તીવાળા પ્રદેશમાં, ખેતરમાં કે એમ જઈને તૂટે છે. એ મિસાઇલની ઇન્ટરનલ સિસ્ટમ જ એવી મજબૂત છે જેથી નાગરિકોને ઓછામાં ઓછું નુકસાન થાય. સ્કલ્પ મિસાઇલની બીજી વિશિષ્ટતા એ છે કે એ રેડારમાં પકડાતું નથી આસાનીથી, કારણ કે પહેલાં હવામાંથી છૂટે એટલે નીચું આવે, પછી આમ નીચે નીચું આવેલું જાય, પછી પાછું ઊંચું જાય અને ટાર્ગેટને તોડી પાડે. એટલે ટાર્ગેટ સુધી એ પોતાની ઊંચાઈ ઓછી રાખે. એટલે પાકિસ્તાન પાસે ગમે તેવી એર ડિફેન્સ સિસ્ટમ હોય એને ખબર પડી નથી કે આટલા મિસાઇલો આવીને ધડબડાટી બોલાવી ગયા. બીજા શસ્ત્રનું નામ છે hammer missile. એ પણ એર ટુ સરફેસ છે, એટલે કે એને વાયુસેનાના વિમાનમાંથી જ નીચે ત્રાટકવાનું હોય છે અને એવું જ થયું છે. એ મિસાઇલ મિરાજમાંથી ફિટ થઈ. ભારત પાસે ફ્રાન્સની બનાવટના Mirage two thousand fighter jet છે, ઘણા વર્ષોથી છે. એની સ્ક્વોડ્રન બરેલીમાં, ઉત્તર પ્રદેશના બરેલીમાં છે. આ મિરાજ ત્યાંથી ઉડ્યા હતા. એમણે સરહદ ઉપર જઈ અને આતંકવાદી અડ્ડાઓ પર પ્રહાર કર્યો. હેમરની રેન્જ વીસથી લઈને સિત્તેર કિલોમીટર સુધીની છે, એટલે જે સરહદના નજીકના અડ્ડાઓ હતા એ ઉડાડવામાં એને કામ લાગ્યું. સરહદમાં અંદર જે દૂર અડ્ડાઓ હતા એ ઉડાડવાનું કામ સ્કલ્પે કર્યું, કારણ કે એની રેન્જ પાંચસો કિલોમીટર છે. scalp missile છોડતી વખતે, આ પ્રહાર કરતી વખતે ભારતીય વાયુસેનાના કોઈ વિમાને પાકિસ્તાનની એરસ્પેસમાં જવું નથી પડ્યું. ઉલટાના રફાલ વિમાનો સોથી સવાસો કિલોમીટર સરહદથી દૂર રહ્યા અને આતંકવાદી અડ્ડાઓને તોડી પડ્યા છે. એટલે ઇન્ટરનેશનલ બોર્ડર ક્રોસ કરવાનો પ્રસંગ આવતો નથી અને એના કારણે ભારત એવું કહી શકે કે અમે અમારા દેશમાં રહીને કાર્યવાહી કરી છે. હેમર છે મિરાજ ઉપરાંત તેજસમાં પણ ફિટ થઈ શકે છે, બીજા ઘણા વિમાનોમાં ફિટ થઈ શકે છે, પણ બધા જ વિમાનોમાં દર વખતે ફિટ કરવાના હોતા નથી. એનું વજન સાડા ત્રણસો કિલો હોય છે, એમાંથી અઢીસો કિલો તો બોમ્બ એટલે કે વોરહેડ હોય છે. પછી ત્રીજું જે મહત્ત્વનું શસ્ત્ર છે એ કામિકાજી ડ્રોન. ભારતના ડીઆરડીઓએ એટલે કે Defence Research and Development Organisation જ આ ડ્રોન વિકસાવ્યું છે અને એ ડ્રોન કામિકાજી છે. કામિકાજી શબ્દ જાપાની ભાષાનો છે, જેનો અર્થ થાય આત્મઘાતી, એટલે કે પોતે જ વિસ્ફાટે વિસ્ફોટિત થઈને તૂટી પડવું. બીજા વિશ્વયુદ્ધ વખતે અમેરિકા પર હુમલો કરવાનો આવે ત્યારે જાપાની પાયલટો વિમાનને લઈને અમેરિકી યુદ્ધ જહાજ ઉપર તૂટી પડતા હતા. પોતે શહીદ થાય, વિમાન તૂટી પડે એટલે એના વિસ્ફોટથી જહાજને નુકસાન થાય. એ કામિકાજી લડવૈયા કહેતા. એના ઉપરથી કામિકાજી શબ્દ દુનિયાભરની યુદ્ધ નીતિઓમાં વપરાય છે. આત્મઘાતી હુમલો આપણે એને ગુજરાતીમાં કહી શકીએ. તો કામિકાજી ડ્રોન છે એની રેન્જ ચાલીસ કિલોમીટરની છે. એ ઇન્ડિયન આર્મીના તાબામાં છે, એટલે કે Indian army વાપરે છે. આ આગળના બંને શસ્ત્રો વાયુસેનાના હતા. કામિકાજી ડ્રોન શું કરે? તો કે ભાઈ ટાર્ગેટ ઉપર ઉડતા રહીએ. હવે એમાં કોઈ હોતું નથી, ડ્રોનમાં પાયલટ હોતો નથી. ટાર્ગેટ ઉપર ઉડી ટાર્ગેટ નક્કી કરે, લોક કરે અને પછી તૂટી પડે. એટલે એમાં જે દારૂગોળો હોય એ વિસ્ફોટ થાય એટલે આતંકવાદી અડ્ડો કે જે કંઈ ટાર્ગેટ હોય એ નુકસાન પામે. આ રીતે આ બધા જ શસ્ત્રોને યોગ્ય સમયે વાપરવા અને સફળતા મેળવવી બહુ મોટી સિદ્ધિ છે, કારણ કે એમાં અનેક પક્ષનું સંકલન હોય. આ ત્રણ શસ્ત્રો આપણને દેખાય છે, પણ રેડાર, ઇન્ટેલિજન્સ, જાસૂસી વિમાનો, નૌકાદળના જહાજો, પાકિસ્તાનની પહેલી તરફ અફઘાનિસ્તાનમાંથી નજર રાખવી, દરિયામાંથી નજર રાખવી, એવી કેટલી બધી કામગીરી ભેગી થઈ હોય ત્યારે આ ઓપરેશન સફળતાથી પાર પડે. એટલા માટે કોઈ પણ લશ્કરી ઓપરેશન સફળતાથી પાર પડે તો બહુ મોટી સિદ્ધિ ગણાય. આપણને એમ થાય કે આ તો સામાન્ય વાત છે, પણ એવું નથી, એ સામાન્ય વાત નથી, એ બહુ અસાધારણ સિદ્ધિ છે. હવે પાકિસ્તાન એવો દાવો કરે છે કે અમે રફાલ વિમાન તોડી પાડ્યું છે. તો દાવો એટલા માટે ધડ માથા વગરનો છે કે રફાલ વિમાને પાકિસ્તાનની સરહદ ક્રોસ કરી જ નથી અને વિડીયોમાં એવું બતાવે છે કે પાકિસ્તાનમાં રફાલનો કાટમાળ મળ્યો.
અગાઉ પાકિસ્તાન સરકારે ગઈકાલે કેમ એવો દાવો કર્યો હતો કે ભારતના પાંચ જેટ, ફાઇટર જેટ તોડી પાડ્યા છે. તો જેને સામાન્ય બુદ્ધિ હોય કોઈ પણ માણસ એના ઉપર હસે, કારણ કે પાંચ ફાઇટર જેટ એકારે જતા જ ન હોય ક્યારે. પાંચ ફાઇટર જેટ એકારે તોડી પાડવા લગભગ અશક્ય છે. બીજા વિશ્વયુદ્ધ પછી ક્યારેય એવું બન્યું નથી કે પાંચ ફાઇટર જેટ એકારે તૂટ્યા હોય. રશિયા અને યુક્રેન ત્રણ વર્ષથી લડે છે, ત્યાં એવું પણ બન્યું નથી. ઇઝરાયલ એટલા વર્ષથી લડે છે, ત્યાં પણ બન્યું નથી. કોઈ પણ દેશના પાંચ ફાઇટર જેટ એકારે તૂટી પડે એવું બને નહીં. એટલે પાકિસ્તાન આવા હાસ્યાસ્પદ દાવાઓ કરે છે. પણ ખેર, આ ઓપરેશન સિંદૂરમાં વપરાયેલા શસ્ત્રો હતા. Opration Sindoor એટલેથી અટકું નથી, એટલે હજુ વધુ શસ્ત્રો અને વધુ પ્રકારના પ્રહારો જોવા મળશે.